પોરબંદરમાં ડાયાબિટીસ મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત યોગ શિબિર યોજાઈ હતી. વિશ્વ ડાયાબિટીસ દિવસ એટલે ડાયાબિટીસ દર્દ અંગે જાગૃતિ લાવવાનું અભિયાન. સર ફ્રેડરિક બેન્ટિંગનો જન્મદિવસ 14મી નવેમ્બરના દિવસે આવે છે. તેઓએ ચાર્લેસ બેસ્ટ સાથે મળીને ઇન્સ્યુલિનની શોધ કરી અને તેના માનમાં વિશ્વ ડાયાબિટીસ દિવસની સમગ્ર વિશ્વમાં જનજાગૃતિના ભાગરૂપે ઉજવણી કરવામાં આવે છે. ડાયાબિટીસના દર્દીઓની સંખ્યા સમગ્ર ભારતમાં, ગુજરાતમાં સૌથી વધારે છે. આ ગંભીર સમસ્યા છે. ગુજરાત યોગ બોર્ડ દ્વારા ડાયાબિટીસ મુક્ત ગુજરાત બનાવવા 14મી નવેમ્બર વિશ્વ ડાયાબિટીસ દિવસને ઉપલક્ષ્ય બનાવી યોગિક ઉપચાર દ્વારા ડાયાબિટીસના દર્દીઓને યોગમય જીવનશૈલી અપનાવી સ્વાસ્થ્ય પ્રદાન થાય તેવા ઉમદા હેતુથી માર્ગદર્શન મળી રહે તેવા શુભ આશયથી ગુજરાત રાજ્યમાં ડાયાબિટીસ મુક્ત ગુજરાત અભિયાનનું આયોજન કરેલ છે. જેના ભાગરૂપે પોરબંદરમાં પણ મહારાજા શ્રી નટવરસિંહજી ઉદ્યાનમાં યોગ શિબિર યોજાઈ હતી. આ શિબિરમાં જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા શિબિરના સાધકોનું ડાયાબિટીસનું પરીક્ષણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાજ્ય યોગ બોર્ડના જિલ્લા કોઓર્ડિનેટર કેતન કોટિયા દ્વારા તમામનું શબ્દોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. શિબિરના ઉદ્ઘાટન પ્રસંગે સિનિયર તબીબ સુરેશ ગાંધી સાહેબ, પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, સમસ્ત ખારવા સમાજના વણોત પવનભાઈ શિયાળ, ધારાસભ્ય અર્જુનભાઈના ધર્મપત્ની શ્રીમતી હીરાબેન મોઢવાડિયા, આરોગ્ય અધિકારી ડોક્ટર બી બી કરમટા સહિત અનેક અગ્રણીઓ અને ખીચડી પ્લોટ યોગ ગ્રુપના મુખ્ય પ્રણેતા જીતુભાઈ મદલાણી વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહી દીપ પ્રાગટ્ય કર્યા બાદ ડાયાબિટીસથી પીડિત લોકોને યોગ્ય માર્ગદર્શન આપ્યું હતું. ડોક્ટર ચેતનાબેન તિવારીએ લોકોને અપીલ કરી કે યોગ તેમજ પ્રાકૃતિક ચિકિત્સા દ્વારા દરેક બીમારીઓથી બચી શકાય છે. તે માટે રોગમુક્ત થવાની ચાવી આપતું આ યોગ શિબિરનું આયોજન સર્વેને ઉપયોગી બની રહેશે. તબીબ જગતના ભીષ્મ પિતામહ સમા ડોક્ટર સુરેશ ગાંધી સાહેબે પોતાના વક્તવ્યમાં આ ડાયાબિટીસ શું છે, તેના પ્રકારો, ડાયાબિટીસ થવાના કારણો, લક્ષણો અને મુક્તિ માટે યોગિક ઉપાયો, પ્રાકૃતિક આહાર, જીવનશૈલીમાં પરિવર્તન દ્વારા ડાયાબિટીસથી બીમારીથી મુક્ત થઈ શકાય છે તેવી ખૂબ જ ઉપયોગી જાણકારી આપી હતી. કાર્યક્રમમાં જોડાયેલા લોકોને યોગ અભ્યાસ બાદ યોગ ચિકિત્સકની સલાહ મુજબ એક્સ્ટ્રીમ ફિટનેસ કેર અને એસપી કન્સલ્ટન્સીના પ્રિયાંશુ શેઠ દ્વારા જ્યુસ આપવામાં આવ્યો હતો. અંતમાં જિલ્લાના કોઓર્ડિનેટર કેતન કોટિયા દ્વારા પધારેલા મહેમાનો, નગર સેવા સદન, યોગ ટ્રેનરો તેમજ જોડાયેલા લોકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
અને ડાયાબિટીસ મુક્ત ગુજરાત અને ડાયાબિટીસ મુક્ત પોરબંદર અભિયાન છે, એમની એક શુભ પ્રાસંગિક શરૂઆત કરશું.
આરોગ્ય ધન સંપ્રદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ દીપજ્યોતિ નમોસ્તુતે, દીપજ્યોતિ નમોસ્તુતે. તાળીઓનો ગડગડાટ ચાલુ રહેવો જોઈએ.
ભારત માતા કી જય. મંદિરના ઘંટારવમાં આ બુઢિયાનો અવાજ દબાઈ જાય તો ક્ષમા કરજો. 30એક વર્ષથી યોગા કરું છું, પણ આજે યોગા કર્યા પછી મને ખ્યાલ આવ્યો કે હું કેટલા ગરબડ ગોટાળા કરતો હતો. એટલે આજે આપનો સૌનો આભાર કે આપે મને અપડેટ કર્યા. હું ખાલી યોગા કરતો હતો, પણ સાથે સાથે શ્વાસની જે ક્રિયા હતી એ મગજમાંથી બાષ્પીભવન થઈને નીકળી ગઈ. એટલે યોગા સાથે શ્વાસ પણ એટલો જ જરૂરી છે. જો આમ નામ કેતનભાઈ ને ગુજરાત યોગ બોર્ડનું કામ રહ્યું તો કદાચ પોરબંદરના બધા ડાક્ટરો ભૂખા મરશે. અને હું પણ ઈશ્વરને પ્રાર્થના કરું કે આ દિવસ ભગવાન જરૂર આપે, તમે તંદુરસ્ત રહ્યો અને ઘણું બધું કમાણા છીએ અને ખાઈ પીને મજા. ફરીથી આપ સૌનો આભાર, કેતનભાઈ તારો ખાસ આભાર, આખી ટીમનો આભાર, સૌને ઓલ the best અને સૌને ઈશ્વર 100 વર્ષનું આયુષ્ય આપે એવી પ્રભુ પ્રાર્થના. વંદે માતરમ.
બધા ટ્રેનર અહીંયા આગળ ઊભી સ્વાગત કરવા માટે.
ડૉક્ટર સુરેશભાઈ ગાંધી સાહેબ, જે આપણા પોરબંદરના ભીષ્મ પિતામહ અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ પોરબંદર મેન્ટર સમિતિના સભ્યશ્રીનું સ્વાગત કરવા માટે હું વિનંતી કરીશ જલ્પાબેન કક્કર અને એમની સાથે પૂજાબેન ખોખરીને વિનંતી કરીશ કે આપ સ્વાગત કરવા માટે આગળ આવશો. ડૉક્ટર સુરેશભાઈ, આપ જોરદાર તાળીઓ પાડો. મેં આપને પ્રથમ જ કહ્યું કે કરતલ ધ્વનિ સાથે આપ ખૂબ ખૂબ તાળીઓ વગાડો. એક્યુપ્રેશર અને આપ એક યોગનું જ માધ્યમ છે. ખૂબ ખૂબ ધન્યવાદ. શ્રી પવનભાઈ શિયાર, પ્રમુખ શ્રી વાણોટ શ્રી સમસ્ત ખારવા સમાજ અને સમસ્ત ગુજરાત ખારવા સમાજના પ્રમુખનું સ્વાગત કરવા માટે હું ઉર્મિશાબેન અને જાગૃતિબેનને વિનંતી કરીશ કે આપ એમનું સ્વાગત કરશો. અત્રે અર્જુનભાઈ નથી, પણ એમની સાથે વાત થયેલ અને હીરાબેન અમારા કોઈ કાર્યક્રમમાં ન હોય એવું બને જ નહીં. હમણાં જ અમે એક કાર્યક્રમ કરેલ અને એમાં હીરાબેન અને ચેતનાબેને જે જલનેતિ કરેલી છે એ પોરબંદર નહીં પણ આખી દુનિયામાં આટા મારે છે સોશિયલ મીડિયાના માધ્યમથી અને ખૂબ રીચ મળે છે, ખૂબ પ્રશંસા મળે છે, ખૂબ લાઈક મળે છે. તો આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. હું હીરાબેન અર્જુનભાઈ મોઢવાડિયાનું સ્વાગત કરવા માટે અમારા એમના જ નામેરી હીરાબેન ગોરાડિયા અને સાથે જે છે શ્રી ઉષાબેન શિયાને વિનંતી કરીશ કે આપ એમનું સ્વાગત કરો. ખૂબ ખૂબ ધન્યવાદ. નામને અમે જે છે લઈ લીધા છે. આમ રજિસ્ટ્રેશન જે છે 130 જેટલા લોકોએ રજિસ્ટ્રેશન કરાયું. અત્યારે થોડા લોકોને આ નટવરસિંહજી ઉદ્યાનની જગ્યાએ તેઓ નટવરસિંહજી ક્લબમાં ખબર નહીં શું કરવા ગયા છે, પણ માર્ગ ભટકી ગયા છે. તો ઘણા લોકોના ફોન પણ આવે છે, એટલે આજે છતાં પણ આપ
ભરતા બંને હાથને ઉપરની બાજુ લઈ જાઓ, ઉર્ધ્વ હસ્તાસન. બંને હાથ ઉપર, શ્વાસ ભરતા ધીરે ધીરે શ્વાસ છોડતા પગના પંજા સુધી પાદ હસ્તાસન. જેટલું માથું ગોઠણને ટચ થાય એવું કરવાનો પ્રયાસ કરવાનો, અથવા તો દાઢી છે ગળે ચોંટાડી દેવાની, પાદ હસ્તાસન. હવે એક પગને પાછળ લઈ જાઓ, વામ અશ્વ સંચાલન આસન. ગરદન ઉપર, શ્વાસ ભરીને હવે બંને પગને જે આપણી અંદર સમાહિત કરવાનું છે, તો આપણે મ્યુઝિકની સાથે અમારા ટ્રેનરને ફોલો કરો. હાથોની મુવમેન્ટ સાથે ભસ્ત્રિકા પ્રાણાયામ કરીશું. તો હું ભાઈને કહીશ કે આમાં મ્યુઝિક વગાડી દઈએ. 1, 2, 3, 4, 1, 2, 3, 4. હવે એવી જ રીતે બે તાલીએ કરીશું. 1 2 1 2 1 2 1 2 1 2 1 2 1 2 1 2 1 2. રિલેક્સ. લાંબો. કોઈ પણ વસ્તુમાં તમારું ધ્યાન એકાગ્રિત ન થતું હોય, મન મક્કમ બનાવવું હોય, મન ચંચળ હોય, તો એવા લોકોને ઓમકારનો ધ્વનિ છે કરવાનું, મગજને શાંત રાખે. ગુસ્સો આવતો હોય, અટાણા લોકોને બહુ ગુસ્સો આવે કારણ કે ખોરાક એવા છે, તો આ ઓમકારનો ધ્વનિ કરવાનો છે. ચાલો, ગરદન કમરથી સીધા, લાંબો ઊંડો શ્વાસ, આંખોને રિલેક્સતાથી બંધ રાખી ઓમકારનો ધ્વનિ 3 વખત કરજો. ચાલો, લાંબો ઊંડો શ્વાસ. 3, 4, 5, 6, 7, 8, 9. ધીરે ધીરે પગને કવર કરો. દાઢી છે શોલ્ડરને ટચ થાય એ રીતે પાછળ જુઓ. સરસ. હોલ્ડ કરજો થોડી વાર. 1 2 3 4 and 5. હાથને ઉપર લઈ જાઓ, કવર કર્યો ઈ, એન્ડ રિલેક્સ. સરસ. રિલેક્સ. કોણી અને ગોઠણની તકલીફ હોય.
આ ધીમે ધીમે જ પીવાય, સલાઈવા સાથે મિક્સ કર.
રાત્રે નાસ્તો વધી ગયો. આ બધું ભણેલા લાગે છે, ખબર હોય સલાઈવા. આ કોથળી નહીં ઓલા વેસ્ટેજ.